વડનગર ખેરાલુ સતલાસણા ત્રણ તાલુકાના સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત 13 સમૂહલગ્ન યોજાઈ ગયો. વડનગર ખેરાલુ સતલાસણા ત્રણ તાલુકાના સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત 13મો સમૂહ લગ્નોત્સવ કડવા પટેલ સતસો સમાજવાડીના સંકુલ ખાતે યોજાયો, જેમાં 19 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા અને આ સમાજમાં કુરિવાજોને સમાજમાં સંસ્કારિક, સામાજિક તથા શૈક્ષણિક રીતે જાગૃત થાય તે માટે ઉપદેશ સાથે આ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સામાજિક અને રાજકીય આગેવાનો તથા પ્રતિષ્ઠાત નાગરિકો ઉપસ્થિત રહીને પૃથ્વીના પાંચ તત્વોને સાથે રાખીને આ નવયુગલોને અંતર્મનથી અલૌકિક ઉર્જા સાથે રાખીને આશીર્વાદ આપ્યા હતા કે આ નવયુગલોને સંસારરૂપી લગ્ન જીવન સુખી રહે તે પરમપિતા પરમેશ્વરને યાદ રાખીને આશીર્વચન આપ્યા. આ સમૂહ લગ્ન ઉનાળાની ગરમીને લઈને સભા મંડપ તથા લગ્ન મંડપ તથા ભોજન કક્ષમાં અલગ અલગ જગ્યાએ ઠંડા કુલર પણ મૂકવામાં આવ્યા હતા. ભોજન કક્ષમાં ભોજન વ્યવસ્થામાં કોઈ પણ જાતની તકલીફ ન પડે તેવી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દાતા પોતપોતાની યથાશક્તિ પ્રમાણે મન મૂકીને દાનનો વરસાદ વરસાવ્યો હતો. આવેલા મહેમાનો, મહાનુભાવો, પત્રકારને સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર નાગજી ઠાકોર સાથે જીગર પટેલ, વડનગર.